Surat city પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા જહાંગીરપુરા POLICE સ્ટેશનમાં નોંધાયેલા નાર્કોટિક્સ કેસના ગુનામાં ફરાર આરોપીને મુંબઈથી ઝડપી પાડવામાં આવ્યો. સાથે આરોપી પાસેથી બાવન પોઈન્ટ સાતસો સિત્તેર ગ્રામ એમડી ડ્રગ્સ પણ જપ્ત કરવામાં આવ્યું.
SURAT POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શનમાં એસઓજીના POLICE ઇન્સ્પેક્ટર એપી ચૌધરીએ ડ્રગ્સની ચોરી છુપી વેચાણની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા અલગ અલગ ટીમ બનાવી હતી. આ ટીમોનું ધ્યાન નાર્કોટિક્સની હેરફેર કરનાર અને કેસોમાં ફરાર ચાલતા આરોપીઓને ઝડપી પાડવા પર કેન્દ્રિત કરી. આ કાર્યવાહી દરમિયાન હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ અને હેડ કોન્સ્ટેબલ લાલાભાઈ ભોપાભાઈને ગુપ્ત માહિતી મળી કે જહાંગીરપુરા POLICE સ્ટેશનમાં નોંધાયેલા ડ્રગ્સ કેસનો મુખ્ય આરોપી મુંબઈમાં છુપાયેલો છે. આ માહિતીના આધારે એસઓજીની એક ટીમને તરત જ મુંબઈ મોકલવામાં આવી. ટીમે મુંબઈના એમએ રોડ પરથી આરોપી નવાબ ઉર્ફે મહારાજ ઇશાક અલી સૈયદની ધરપકડ કરી છે. ધરપકડ દરમિયાન થયેલી પૂછપરછમાં આરોપીએ હકીકત કબૂલ કરી કે ગત છ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એસઓજી દ્વારા પકડાયેલા આરોપી ભરતભાઈ પટેલ પાસેથી જપ્ત કરવામાં આવેલ બાવન પોઈન્ટ સાતસો સિત્તેર ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો તેની પાસેથી જ આપવામાં આવ્યો હતો. આ ડ્રગ્સની બજાર કિંમત લગભગ રૂપિયા પાંચ લાખ સત્યાવીસ હજાર સાતસો માનવામાં આવે છે.